બીજું કાકા, તમે શું કહ્યું?
હા,
ભુવા લઈને તો હજી આયા નહીં તાર.
એ તો ભુવા આવી રહ્યા છે.
તો હું બધું ઘરે તૈયાર કરીને બેઠો છું.
એ ગોમમાં આવી ગયા, તૈયાર કરો હેડો, હું લઈને આવું. કાકા
એ બધું તૈયાર જ પડ્યું છે, તમે તરત લઈને આવો. હેડો, મારા બાઇક નું ટાયર લઈ જ- ઓય.
હાલ હું લઈને આવો. એ તો આપણે લાવો બધું. એક વાત કોમ થા વાત તું આ પીન તો નહીં આયા?
હા, શું ખાજો છું નહીં પાછા તાની પછી
હા એમ પાછા પીતા નહીં પા હોય. તૈયાર કરીને રાખો, હું લઈને આવું.
પીવા તો જો જ છો.
હા
તમને મેં નથી કીધું કે હું પીને આવું છું, પણ વસ્તુ જ નથી મળી.
હા, સારું કર્યું તે પીન નહીં આવી જ.
સારું, તમે આવો.
હા તૈયાર કરીને રાખો.
આએ આયેલા છો પણ આટલામાં જ છે. બસ બસ આટલે રાખ, મો કૂતરા કાઢી દે.
આટલે આટલે
હા હા લો આવો તમે આ જતા રહો.
હવે જતા રહો ને.
ચાલો આવજો.
હા હેડો.
આભાર તમારો.
એ હારું, આવજો તાર.
આવજો.
એ હા.
હવે આટલામાં આવેલું ઘર કો ફોન કરી ગયો.
ફોન કરો જલ્દી.
સચિન હમણાં લાયા જ છે.
એવું છે?
ઓવે
ના ના, હારું હારું. આમ આવડે છે ને ફોનમાં?
આવડે છે.
એવું એમ?
હલો, ઓહો હો, બીજું કાકા કેટલે હતા? આ તમારે નતા ફોન કર્યો કે આબા નથી, અમે જોવા આવી ગયા છે. હવે નવરા હતા થોડા ઘડી આવી ગયા તમે. હોય આપડે પેલો નહીં મોટો લેબડો ઉભો તમારે ઘર આગળ? હા હા, એને જ ઉભા છે. તમે લેવા આવો અડધા હેડ તું. એ હા, ના ના, આપણે કોઈ હારની જરૂર નહીં એવી તો આપણે ચાલે. આપણે તો કાલ તમે તૈયાર કરીને આવો, મારા પાસે સમય ઓછો છે, ટાઈમ ઓછો છે એટલે હો. એ હા, આવો ઘેર હતા બહાર કાઢ્યા લ્યા.
શું ઘરે જ છે? એવું છે, હારું. તમારે છે ને કે તો
કે કે નહીં કોકને વળગાડ વાળા આપણે કેસ તો સમજી જાવ.
આવી જા.
હોવે.
આવો આવો આવો. હડો તો હવે મોડું થાય છે.
હલો, હા હા, થોડોક બહાર ગયેલો છું, સંબંધીમ
ઓને કહું પાછા ફોન આવ્યો પાછા.
સાચી વાત
ગયેલો, સંબંધીમ.
કહું તો વાંચી લાવો.
લાગે જ એવા.
કોઈ વાંધો નહીં, થઈ જાય. ખાલી અગરબત્તી ફેરવીને તમે ખાલી હાલ ઉપર કરી ગયો, હું આવું છું કલાકમાં હો. એ હા,
હવે મોડું થાય બા, ઓલું તૈયાર કર્યું બધું. હેડ તું જલ્દી.
આજ તરત ફોન આવ્યો તો કાબરું ભૂત વાળી ગયું છે.
હા,
એટલે ચેટલે લ્યા બાર તો નીકળો.
આ કઈ હું તો હજુ કરું.
આઈ જાઓ ભુવાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આવો,
તૈયાર કરી રાખજો.
તૈયાર છે ને આપણે?
હળો તા હળો તા જલ્દી.
બધું તૈયાર જ છે. ચાંદનો હું તો હા,
એમ કો પંપા બધું જી દુખ હોય ને કઢાઈ જ નાખવાનું હોય પાછું. હોય
આપણે એકલે મોડીથી એકલે એક.
એવું એમ કમ્પ્લીટ ભુવાજી હારા થી હોય.
હા, કામ કમ્પ્લીટ.
પપ્પા પૈસા જ ને પાયને માલે એવા હોય.
પૈસા તો સી
થોડા કાલો આપણે આપણે.
એમ હાલ નહીં હાલ્યું.
હા હા હેડો હેડો બેહી જતા.
એ તો પછી પછી વાત હું કરું તમને. તમે મેં તમારી વાત નથી કરી, એની વાત કરવાની છે આપણે.
હા હા તો કર
અઠવાડિયાનું પેલું દુઃખ છે તમારે, હજુ ઘણો સમય છે નહીં.
આ બધું ખોઈ રહ્યા છે પાછા દુઃખમાં દુઃખમાં તારે.
એ તો હું કહીએ.
એક કામ કર્યો, આ ભુવાનું નામ શું છે?
કાશી ભુવો. હા હા એવું છે.
કાશી ભુવા. કાશી ભુવા. અને મારે તમે વાત કરી હતી નીકળો હડો ઉધર.
એ તો હું વાત કરું પણ એટલે આપણે કેટલે.
જો કોઈ મનમાં રાખતા નહીં અને અઠવાડિયા પહેલું દુઃખ છે જે હોય કી જજો, બધું હું મટાડી આલું.
હા
રજા લઈ લીધી છે અને એલાનો વધારો હાલે તો કોમ ચાલુ કરું આગળ.
હા,
નહીં આવતો વધાવો
વેન છે વેન.
બેન છે બોલો
આમ તો બા ખબર તો પડે છે ને બા તમને, એમ થશે ના બોલતા બા.
હા, એમ તો છોડી છોડી પડે મને.
છે, વધાવો વધાવો
છે
બેન
વધાવો છે પાડ્યો
પણ તમારે નહીં એડું રહેવા જો કે
ચકુ જાય છે કોહાજો હોય. જો
હવે કોમ ચાલુ કરું છું આગળ.
પેલું એકલે એક શીખેલું પાછા હો.
એ તો બધું તમે એ કહેજો ભાઈ યાદ આવે હીરું હોય.
હા, આપણે ગોલ મીંડું કરી જવાનું છે.
આવો મારા કાશી બુવાની ડોશી આવો,
હુટ હું આઈ કંઠી ડોશી આઈ લ્યા ભાઈ, જે હોય કી જજો.
અને અમથાબાને દુઃખમાં દોરાઈ જાતી ને આવો બેડા પાર કરવાને.
ઉહ ઉહ
પેલો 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 હાથ મેલો,
એટલે એટલે
હા
પેલો પેલો હાથ. ઓ અમથાબા,
જો આભળજો વાત હોભળો મારી.
આ બોલો.
નામ શું છે ભાઈનું?
આમ તો બા
અમથાબા.
હા
તમે કોઈ એવા ધૂણતા હોત તો અમન બોલાવાની જરૂર નથી, અને તમે અમન બોલાયા છે તો તમારે અત્યારે ધૂણવાની જરૂર નથી.
હા હા હા, સાચી વાત છે. હા, સાચી વાત છે ભુવાજી, સાચી વાત.
પગે પડો.
જેના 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 ઘરે મેજો પગ એની વાડી થઈ ગઈ લીલી સમ.
હા હા
અને અમથાબા એ હોમે પડ્યા છે ને એ તો બધું ઉકાઈ ગયું, કશું રાખ્યું નહીં.
હા હા, ભુવાજી મુએ પાછો આમ તો.
આ વેન છે તો સમજજો બહુ હાસુ છે.
હા વેણ છે, છે વેણ,
હા
જેના જેના ઘરે પગ મેચો એની તો વાડી લીલી સમ કરી દીધી, અને જે હોમાં પડ્યા એની હુકી ભટ્ટ કરી દીધી.
હા,
અને આ વેન આવે તો સમજજો ભૂવો હાસો છે. હુટ
વેણ છે, વેણ છે.
છે છે ભુવાજી, વાળી લો.
વેન હું નહીં બોલતો, મારું અંદરનું બોલે છે બધું.
સાચી વાત છે ભુવાજી, સાચી વાત છે તમારી.
આમ તો બા હાલ તમે હવે બંધ તો એમ કેવા જો બોલ બોલ ના કરો આમ.
હા, હાલ હું હું જે બોલ્યું ભાઈ આ બેઠો.
હા બંધ એમ બેઠો. હા
તમારા દુઃખની મુદ્દાની વાત કરો હું એટલે કહી ગયું તમારું હારું દુઃખ છે.
એ બીજું કાકા, આ શું કીધી?
વાત કરો હેડો. હા હા
તમારા દુઃખની મુદ્દાની વાત આપણી કોની તારા કે આ ભુવાઓ ના કહેવાય.
હા
આપણે એકડે એક થી.
હા
અમથાબા
નહીં નહીં કહેવાય.
હા,
બોલો આમ તમારે મિસ્ટેક થાય છે.
શું કહો ભુવાજી, ભૂલ થઈ ગઈ છે ભાઈ.
કાશી ભૂવો નહીં બોલતો પણ કંઠી ડૂસી બોલે છે મોયથી હો.
હા, સાચી વાત ભુવાજી, સાચી વાત
તો ફીર વધાવો આવે તો સમજજો.
ભુવાજી. જુઓ, વેન છે વેન.
નહીં બતાવો.
લો ફેર વધાવો.
હા સેવા થાઓ.
છે.
તો હવે કરો મુદ્દાની વાત હળો.
હા કરો કરો.
બીજું કાકા તમે કહો,
પણ કીજો હવે તમારે દુઃખ છે. એ પણ તમે ક્યાં હોય એમાં હારું રહે આમ તો પાછું.
આપણે શું નહીં કે તમે.
તમે નહીં કહો તો હું અંદર કંઠી ડૂસી કી જશે.
હા કીજો કીજો તમે
બાર મહિનાનું ડિટેલ છે મારા મોં હજી તમારા ઘરની
હશે
બે હજાર ત્રેવીસ ની વાતો છે.
હશે હશે.
આવો બાસ્કુજી,
હા, જય માતાજી. ભુવાજી હારું કરજો.
બે બે હેડો બારો આવું.
ઓય તાજો ઓય તાજો.
હો. હા
જુઓ ગણાવું છે ગણજો, અને ના ગણવું હોય તો જતું કરજો.
હા
તીવી વરમની વાત છે. ટીવી નો ટીવી વરમનો છેલ્લો બારમા મહિના તમારા ખેતરમાં પાવડો ખોવરાનો છે. સાચું ખોટું?
સાચી વાત છે ખોટી વાત?
પાવડો તો હવે કોક ચારીઓ લઈ ગયો છે બરોબર, એટલે પછી તો ચારા વાળી મેલી ગયો તો.
હા હા તો પાવડો જ જો હળો.
આમ તમારા કોઈની દુશ્મની ખરી?
હે દુશ્મની તો મારે છે ખરી, પણ એ હાલની કુમું.
દુશ્મની ખરી?
પછી જુઓ,
એ તો ભુવાજી બતાવશે.
હા હા
પછી તો બતાવ્યું. અને આ ત્રેવીમું વરસ, જો ત્રેવીમું વરસ જતું રહ્યું ને અગિયારમા મહિના તમારે પાંચસો એકાવન રૂપિયા ખોરાના છે.
હા
સાચું ખોટું?
હવે
પણ આવી ગયો તો સમજજો. કંઠી ડોશી બોલી ગઈ.
હવે એમાં કેવું છે ખબર છે ભુવાજી, હું તમને એક વાત સાચી કર્યું.
હા હા હા
હવે હું જો હતો ધીરો લઈને દિશા, એટલે હવે ફોન કાઢજો મારે ચોક પૈસા પડી જતા.
હા હમ
એટલે અમારે બાસ્કુજી જેવો આવતા હતો ને, એટલે મને કીધું એ ડોહાબા પેલા પૈસા તમારા પડી ગયા લેતા જાઓ.
હમ
એટલે
તમને બાસ્કુજી જ દેખાય છે, બીજા દેખાતા જ નહીં.
બાસ્કુજી એમ મેં આનો દાખલો મેલ્યો છે વાત
શું દાખલા મેલ્યા તમે? બધો વેમ મારા ઉપર નાખો છો.
તમે લડાવો નહીં, લડાવો નહીં.
એમ નહીં તમારે ભાઈ.
જો કંઠી ડોશી બોલે, અંદરથી બોલે, અને જો વાપરો ના તમે તો ભાઈ તમારે મારે ભૂલ બનવું નકામું.
હા
અને હું બેઠો છું એટલા ઘડી તમારે લડાવવાની જરૂર નથી, બધો હારા હોણા થઈ જશે. અને પછી આવ્યો દસમો મહિનો,
હા ભુવાજી પછી
ન્યાસાડા ચાર વીઘામાં તમે મગફળી વાવી હતી,
હા હા વાઈચી
મગફળી વાવી હતી, વાવી હતી,
હા વાઈચી વાઈચી
એમાંથી રાતે સુરી થાતી
હા
અને એમાં તમારે ચાર ચાર ઉખડી ગયા હતા રાતના.
એ બીજું કાકા તમે આ મગફળી ખાવાની વસ્તુ તો ઉખાડી ખોય, આવું બધું તો કહેવાનું આવે છે.
હા હા
મુદ્દાની વાત ઉપર તમને આવતા.
એ ભુવાજી મુદ્દાની વાત કરો કે હોય?
મુદ્દાની વાત ઉપર આવીશ તો તમને બહુ ઝાટકો વાગશે, એટલે હું તમને મારે બાર મહિનાની આદત છે, બાર મહિનાનું આગળ ગણાવવું પડે તો હું મુદ્દાની વાત ઉપર આવું.
હા ના ના કીજો કૃતાર હવે.
કીજું તાર
હા કહો.
બારમો અને આઠમો એની પેલાનો ના સો દાડાની આગળની વાત છે. તમારા શેરના થડમથી ટાયર પડી તું, ઉઠાઈ ગયું છે.
અલ્યા અમથાબા થડમથી ઉઠાવ્યું છે કે બાયક માંથી ઉઠાવ્યું છે?
હા, આ ભુવાને જો ને હમણાં આ ભુવો મારી પાસે હમણાં બોલ બોલાવવા પડશે.
હા,
અમથાબા
ના ના એવું ના કરતા.
હા
બોલો, આમ જીભ ગમીને જાય પણ કંઠી ડોશી રહી ને જેવા તેવા છૂટતી નથી.
હા
ભલે એને ટાયર ના ઉઠાયું હોય પણ તમારે એને વસ્તુ પડી હતી અને એને શેરના થડમથી જ ઉઠાઈ છે વસ્તુ, અને એને શેરના થડમથી વસ્તુ ના ઉઠાવી હોય અને તો ભૂવો બનવું ન કમું.
હા હા હા.
અલ્યા ટાયર કાઢી જતા શેનને થરમથી ઉઘડાયું છે. તમારે ટાયર કાઢેલું હતું?
હું અહીંથી બાઈક લઈને ગયો શેતરમાં, બરોબર?
હા
બાઈક અહીંયા મેલીને હું તો સાત વાગતો હતો અને એ વાતો પાછો લઈને આવ્યો ને
હા
અને જુઓ
હા
એટલે ટાયર જ નતું બાઈકનું.
હા અલ્યો આ પત્તા ભુવાજી કેવી રીતે ભુવાજી ખોટા તમે?
હા, વાત વાત
હા
બસ બોલા હાલ બંધ.
જ છે.
ભુવાજી કેવા છે તમે લડો ના આમ રેવા.
બીજું કાકા, મારામાં તમારે વિશ્વાસ આવતો ના હોય તો આ કંઠી ડોશી વધાવો હાલે તો સમજજો કે શેરના ઢૂલેથી જ ઉઠી ટાયર.
હા હા
જો ભુવાજી,
નહીં બતાવો વેણ
બતાવો નહીં, વેણ છે.
ભુવાજી આમ હાથું બોલો થોડું આમ.
એકમાં મિસ્ટેક થાય, એલામાં મિસ્ટેક થાય તો અત્યારે હું બંધ બંધ કરું છું.
હા, ના ના એવું ના કરતા.
છે બતાવો.
બતાવો હવે બીજા ફેરે વધાવો આવે શું કામ? પહેલી કલમમાં આ બધું હોય વધાવો.
હા સાચી વાત છે.
બસ આમ તો હાથી વાત છે પણ એ તો એવું રે તાર.
આ ભૂવો જેવો તેવો નથી, ગમે એવો તો પૈસા વાળો,
હા પૈસા વાળા ભુવા છે ભાઈ, તેમાં આવું નાખે છે આ
બરાબર. બસ.
હા હા,
તો.
ગમે એવો પૈસા વાળો, તમને ખબર હોય તો કહું અત્યારે બાર મહિનાની કહેવાની મારી આદત છે.
તમે
હા શું કહું?
કે આપણે એકલે એકથી નક્કી કરી નાખો, કાઢી નાખવાનું, ગોલ મીંડાળું કરવાનું છે અને આપણે મુદ્દાની વાત ઉપર આવી ગયો.
એ તો પણ કાઢી નહીં.
આ તમને કહું
એ ભુવાજી મુદ્દા વાત ઉપર આવો કે તમે એ
હા, મુદ્દાની વાત તો તમારે બહુ જૂની છે ને કહું તો તમને ખોટું લાગશે.
અમે તો કેવા જ બોલાયા સીધા.
હા, અમથું રહ્યું ને અમથું
હા ભુવા હવે ટૂંટડી ભાડી કાઢવા માંડ્યો.
બોલવું પડે.
બરાબર છે.
એ માતા બોલાવતી છે.
હા હા હાથી વાત હો બસ.
હા હા
આખું ગોમ રહ્યું ને ગોમ વના પેલું વિશ્વાસ કરતા નથી. હા તું બીજું કાકા,
ના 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 અમે વિશ્વાસ કરો છો.
તમે આ ઘરના ઘરના કરતા હશો અને આરે આમ તો બા જો જો પીછે ફર્યા તો તો પાંચસો પાંચસો રૂપિયા સડાઈને બેઠા છે.
હાથી વાત છે એમ ખબર?
હાસી જ વાત છે ને તાર. આખો દાડી ટેસીન ફરતું હોય
એ તો
આમ બાસ્કુજી તો તડી પણ પીવા જોવા છે.
છે.
જો અત્યારે હું કંઠી ડોશી ગમે એવી તો આટલા બીજું કાકાને ખબર છે કે મારું નામ છે.
હા હા
બીજું કાકા હાસું ખોટું
હાથી વાત છે એ તો
તો એટલે આ દુઃખ નેનું છે અને મારાથી મોટું થઈ જાય એટલે હું નહીં ચાલવું હોય.
હા હા હા,
મારો નેનો ભૂવો ચાલશે અહીંયા.
એવું છે.
હવે
મારે આ દુઃખ કાઢવાનું છે, બીજી વાત કોઈ નહીં.
હાથી વાત.
દુઃખ એ નહીં કાઢવાનું, મારે ટાયરનો લઈ ગયો ને એનો શોર પકડવાનો છે.
લે ભુવાજી આ તારો
બીજું કોઈ
હવે તમે બંધ થઈને બેહો.
હાલ બોલશો હવે નવા ભૂવો બેઠા છે, બધો શોખ પડી જાય.
હા જો હા હાવજે આવજે ડેકલાની ડેડી વાજે આરે માં ધૂનવા આવજે.
કાશી બુઆ, મારે માતા રજા આવતી નહીં ધૂણવા માટે, તમારે બેહવું પડશે.
ડેકલા હા બટાય તો મારો હ ડેકલાની ડેડી વાજી આરે માં
પણ મારે
એ ભુવા
ધૂનવા આવજે.
માતા નહીં આવતી,
આ
તમારે બેહવું પડશે.
હમ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા મારી આવતી હતી મારી આવતી હતી હે હે
માતા નહીં આવતા ગમે એટલું ગાશે તોય.
હે આ તારે
તો ભુવા ભાઈ તું તું ઉભો થઈ જાજી.
એ એવું ના કર, માતા મેલી જતા રહે હોય બા.
આ પણ આ ભુવન બેહારો શું છે તારે?
બરાબર છે તો બે તમે તો મારે ગરમ થઈ જાશો, બોલતા આવડતું નહીં.
જો ચાલુ કરો. બીજું કાકા જોઈ લીધું ને, જેવો તેવો ભૂવો ચાલતો નથી જોઈ.
હા હા જોયું જોયું, સાચી વાત છે તો.
અંદરનું બોલે બહારનું નહીં બોલતું કોઈ.
હવે મારે પેલી જાવી પડશે.
હા હે આવો મારી ખરા તાપની કંઠી ડોશી આવો. બીજું કાકા
હા
સુર તો આટલામાં જ બેઠો છે,
એવું એમ?
જેનો ભૂવો થઈને બોલું છું અને વાત કરવા માંગતો નતો વાત કરી ગયું છું.
હા બોલો તાર. હા કરી જો
નોમ ઉધી લેવું તો નોમે લેવું તો અમે રજા હાલતા હોય તો
નામ લેવડાવ્યું છે ને?
હા લેવડાવ્યું છે તાર.
હા એમ તાર.
હા નોમનું નોમ ના લેવાય તો એ નોમ લેવાથી મોટું બધું થઈ જાહે, દુઃખ વધી જાહે ભાઈ.
તમે આપણે ખાલી નામ પૂછાવો કે કોણ ટાયર કાઢી જુદું ખાલી એ તો હું અભાલી લેશે.
હા હા એ તો પછી આપણી અભાળી રહ્યા. હા બરાબર છે આમ તો
આ સી છે કોનો અભાલ છે.
હે
ખોવાઈ જાઓ.
બીજું કાકા ઓ ભળજો ભળજો હે કંઠી ડોશી બોલે છે એવું કે આટલામાં સોર બેઠો છે અને એમનો છોકરો રમતમાં લઈ ગયો છે ને મોટું જાહે તો ભુવોની જોણે.
આટલામાં ચાર જણા બેઠા હતા અને તું ખુલ્લે આમ કહી દે કે આર્યો છે ચોર.
હા બાસ્કોજી વાત સાચી વાત.
હા હાચી
કાંઈ તમને ખુલ્લે એમ કહી ગયો.
ખુલ્લામાં કહું છું અમારા બે સિવાય તમારા ત્રણ આમથી એક આધો સોર છે.
ઉભી ઉભી મામા ઉભી ઉભી ઉભી.
બરોબર
હવે આ ત્રણથી એક આધો શો છે બરોબર. એમાં ખાસ જાણી જો હું જ છું તો કોઈ હાસી હાસી મેં તો કોઈ વેચી નહીં માર્યું હોય ને.
હા,
બરાબર છે.
હા
એમ થાબા ભળજો, આ તો હાથ કેવાય, હાથથી ની ભૂલ થાય, બીજી કોઈ ભૂલ ના થાય. બીજું કાકા ભળજો,
હા બોલો.
આ કાકાનું નોમ નહીં આવડતું, ખાલી નોમ કી જજો, હું તમારી ડિટેલ કહી જુ.
બાસ્કુજી છે બાસ્કુજી.
આ કોણ છે ચોર? ચોર કોણ છે?
શાંતિ રાખો કે નોમ નહીં
આમ બે પણ તમે બેહો તો ખરી વાર.
એ બાસ્કુજી ભળજો, વાત તમારી આવે છે.
આ કેવી રીત વાત આવે છે આ?
અને એવું
બંધ હોય તમે પાંચ મિનિટ બંધ હો.
શાંતિ રાખો પણ વાપરો તો ખરી,
એવું તમે વચન કરો કે અમે અંદર અંદર નહીં લડાઈએ.
લડાશો નહીં તમે.
જો ભુવાજી, આમાં મારા બાઈક નું ટાયર કાઢી જાય છે ને, મારા હગો ભાઈનો છોકરો કે હગો ભાઈ હશે ને, અને કે ખુદ મારો છોકરો હશે ને, તો એમ તો હું મોર બોલાવીશ.
હા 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 તારું અભળો મથાબા અભળજો, ટાયર આવે બે હજાર નું તમને ટાયર લઈ આલશે તો તમારે માથા કૂટ નહીં કરવાની.
અને આ આ સો દાડેથી ટાયર ગયું છે મારું, અને આ પોટકા ઉપાડી ઉપાડી જો માથામાંથી બાલે ગળી ગયા છે, તો એ હવે બાલનું શું કહેજો.
હા હા એ તમારે માથામાં ટોલ હજી પડી નથી, પણ ટોલ પડી તો એટલા ઘડી ભુવા આઈ ત્યાંથી હવે ટોલ પડશે નહીં. ઓ
હાથી વાત હાથી વાત.
માં પણ તું એમ કે છે કે ટાયર લઈ ગયો મારો છોકરો, મારા ઘરે બાયક જ નહીં, કેવી રીતે ટાયર લઈ જાય?
હા હા એ બાસ્કુજી ઓ ભળજો ભળજો, નેની વાત છે પણ ખોટું ના લગાડતા ભાઈ.
શાંતિ રાખો કે પણ તમારું નામ ચડી લીધું હજી.
બીજું કાકા વાત ચાલુ કરું તા.
હા કરો તાર.
એ બાસ્કુજી નો નાનો એનું છોકરાનું નામ છે બટકો કરીને રમેશમાં ફોન લાઈને ફોન લાઈને આગેલી રિંગ ખોલીને ભંગાર વાળાને અગિયારસો રૂપિયામાં આલી દીધી છે.
બેહો બેહો બે ભાખરી બેહો.
હવે એ રિંગ શેઠ અમદાવાદ ઉફરી નીકળી જાહે તો કોણ લાઈ આલશે?
જો બસ બસ બસ
કંઠી ડોશી ધારે તો
બસ હવે બંધ કરો બંધ કરો.
ભુવાજી, બસ બસ ભુવાજી બસ. હવે તમે છે ને બતાવો નાખી તમે વચ્ચે હવે છૂટા, હવે વચ્ચે છૂટા
એ હો વેન વધાવો આવે તો અમે રજા લઈએ છીએ.
વેણ છે, વેણ વેણ છે.
છે. હવે તમે છૂટા, આ પાંચ હવે હોય સો પડ્યો, અને તમે બાસ્કુજી તમારા છોકરાને બોલાવો હાલ યાર.
મારો છોકરો ક્યાંથી હશે, ક્યાંથી હશે મારો છોકરો?
એ એ એ અલા અલા અલા
આ છોકરો મારો છોકરો મારો છોકરો ક્યાંથી હશે?
અલા હાકો હાકો લડો નહીં.
હોય તો આવડું ગયું છે બધું હે.
ઓય
ચૌદવા કરવું પડશે.
હા અલા
ઓય ઓય, તો મારા છોકરાને ચોર ચમ બનાવ્યો?
હવે ચોરી ગયો છે તાર.
બાસ્કુજી
મારા છોકરાને હવે મારા છોકરાને હું બોલાવીને લાવું. મારા છોકરાને
એવું વાસ્તુ તમે સમજતા નહીં. ભૂલમાં તમે ચોરાઈ જાય.
ના નહીં છોડ્યું હોય, હું મારા છોકરાને બોલાવીને આવું ને.
ભાઈ તો બોલા તમે.
બાર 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 બાર
અલા એ એ અલા અલા આમ તો બહાર રહેવા દો. આપણે ટાયર લાવવાનું. અલા અલા ટાયર લાવવાનું છે. આ ખોખું.
હું મારા છોકરા મારા છોકરાને બોલાવી.
અલા અલા સોડો સોડો લો
અલ્યા તમે માર ખવડાવો, મને છોડી દેતો છોડી દેતો તમે મને છોડી દેતો.
સોડો પા સોડો બસ બસ એ જા જા રાજો રા
ના બસ આયો ભાઈ આવો.
હું મારા છોકરાને બોલાવીને આવું, મારા છોકરાને બોલાવીને આવું.
પણ રા
હું હું સોર સોર પકડી આલજે તું, સોર પકડી આલજે તું, સોર પકડી
તમે તમારા છોકરાને લઈને આવો, છોકરાને લઈને આવો.
રહેવા જો કમથા બમ ટાયર નહીં લાવવાનું કો.
આલજે તું.
ચાય લાવવાની છે, એનો છોકરો જ લઈ ગયો છે.
તમે તો આ બધું મેલજો, હડો આ મેલજો, આ મેલજો. હવે ઈ પાછી વાત તાચી રહ્યા તું ડોળા કાઢ. આ મેલજો હડો.
તમે એ છોકરાને લઈને આવો
હા ઈ તો પણ હું કહેતા આવું છું યાર, પણ આ તો મેલજો,
એટલે ઘરે હું હોય ઊભો છું.
આ પણ પાટ તો મેલજો હવે એમ કહું છું.
એ પાંચમું પાંચમું મેલું બરાબર.
તમે સમજતા કેમ નહીં? આમ ટાયર લાવવાનું મેરા બાસ્કુજી કીને આવું કે છોકરાને બોલાવીને આવ્યો,
આ તો તરત જ આવજો. હળો
લાકડી લઈને ચીડીને આવતા હોય પાછા મૂકીને આવું તરત.
આ મુંજે આવો વે, હજી એ હોય બેઠો છું હું.
ચંપલ પહેરીને તું ખાવ ખા આવું હોય તરત.
આજો, આ તરત આવો.
અલા એ બાસ્કુજી, એટલે ઉભા રહો. હું કોઈ એમ પૂછું હું તમે, એટલે તમારા છોકરાને બોલાવીને આવો હવે.
હા, હું મારા છોકરાને બોલાવીને આવું છું તો એ સોર ગુચ્ચાલો પડશે પાછો.
હા એ તો ગોચાલ છે, પણ હવે ઝઘડો ના કરતા, લાકડી લઈને ના આવતા ભલા થઈને નહીં કરવાનો.
ઝઘડો તો થાય આમાં.
તમે બોલાવીને આવો હોય જલ્દી.
હારું, એ હારું.
હું અમથાબાને ઘરે બેઠો.